Amreli જિલ્લામાં ભાજપમાં લાંબા સમયથી ચાલી રહેલો જે આંતરિક વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. પાલિકા પ્રમુખ Naynaben Vala એ રાજીનામું આપ્યું છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ધારીના ધારાસભ્ય J V Kakadiya ના વતન ગણાતા ચલાલામાં ભાજપ શાસિત નગરપાલિકામાં ભંગાણ સર્જાયું છે. પાલિકા પ્રમુખ Naynaben Vala એ સભ્યોના ભારે વિરોધ અને અસંતોષ બાદ અંતે કલેક્ટરને પોતાનું રાજીનામું સોંપી દીધું છે. મળતી માહિતી અનુસાર Chalala Nagarpalika માં ભાજપનું એક હત્તું શાસન ગણાય છે. પાલિકાની તમામ ચોવીસ બેઠકો ભાજપ પાસે હોવા છતાં પ્રમુખ અને સભ્યો છેલ્લા કેટલાય સમયથી અંદરો અંદરના જેમના ડખા ચાલી રહ્યા હતા તે હવે ચરમસીમાએ પહોંચ્યા છે અને અંતે પ્રમુખે તેમના પદેથી રાજીનામું આપ્યું છે. સભ્યોએ આરોપ લગાવ્યો હતો કે પ્રમુખ દ્વારા મનસ્વી રીતે કામગીરી કરવામાં આવતી હતી, જેના કારણે વિકાસના કામો અટવાતા હતા. એટલે જોઈ રહ્યા છે કે ભાજપમાં જે અંદરો અંદરના ડખા જે અત્યારે બહાર આવી રહ્યા છે. અંદાજે એક મહિના પહેલા જ પાલિકાના સભ્યો દ્વારા પ્રમુખ Naynaben Vala સામે અવિશ્વાસની દરખાસ્ત જે છે રજૂ કરવામાં આવી હતી. પક્ષમાં બંગાળ રોકવાના પ્રયાસો નિષ્ફળ રહેતા આખરે નયનાબેને પોતાના પદેથી હટી જવાનું જે પસંદ કર્યું છે. છેલ્લા પાંચ મહિનાથી આંતરિક જૂથવાદ જે ચાલતો હતો, જો કે તેમણે રાજીનામામાં કૌટુંબિક કારણો તેમના દર્શાવ્યા છે કે કોઈ અંગત કારણોસર તેમણે રાજીનામું આપ્યું છે અને એમાં લખ્યું છે કે હું મારા કૌટુંબિક કારણોસર પાલિકાની રોજિંદી કામગીરીમાંથી હાજર રહી શકતી નથી, જેથી કામગીરીને અસર ના થાય તે માટે હું રાજી ખુશીથી હું મારું રાજીનામું આપી રહી છું. Amreli કલેક્ટરને વિકલ્પ દ્વારા પાલિકા પ્રમુખનું રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું છે. કલેક્ટરે સત્તાવાર જાહેરાત કરતા જણાવ્યું કે બાવીસમી ડિસેમ્બર બે હજાર પચીસથી Chalala Nagarpalika નું પદ ખાલી પડ્યું છે. આગામી સમયમાં નવા પ્રમુખની વરણી માટે પ્રક્રિયા જે હાથ ધરવામાં આવશે. આ ઘટના ધારી બગસરાના ખાંભાના ધારાસભ્ય J V Kakadiya માટે મોટો ઝટકો માનવામાં આવે છે, કારણ કે ચલાલા તેમનું વતન છે અને ત્યાંથી તેમની મજબૂત પકડ હોવાનું માનવામાં આવે છે. ઘર આંગણે સર્જાયેલી આ જૂથબંધીએ જે આગામી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં પહેલા ભાજપ સંગઠન સામે અનેક સવાલો જે ઊભા કર્યા છે અને શું ભાજપને તકલીફ પડશે તેના પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.